ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો તો મજામાં જ રહેવાનું છે. તો આજે અમે એવા દર્શન કરવા જવાના છે ઇન્દ્રેશ્વર મહાદેવના, અને ત્યાં એવો ઇતિહાસ છે, આપણને થોડી ઘણી ખબર છે ઇતિહાસની, એટલે કહું કે ત્યાં કોઈ પેલી પૂજા ચડાવી નથી શકતું, બરાબર છે મિત્ર? ને પેલી પૂજા ચડી જ ગઈ હોય છે ગમે ત્યારે જાઓ એટલે. તો આપણે એવા મહાદેવના દર્શન કરવાના છે. તો તમારે આ વ્લોગની અંદર કન્ટિન્યુ રહેવાનું છે, સબસ્ક્રાઇબ, લાઈક, શેર, સપોર્ટ કરવાનો છે, બરાબર? તો મિત્ર, ચાલો આપણે નીકળીએ હવે, કન્ટિન્યુ રહેજો.
તો અમે ભાઈ ફાઇનલી નીકળી ગયા છે મહાદેવના દર્શન કરવા. તો સામે ઘુમલી છે ને ઘુમલીમાં બેઠા છે આશાપુરામાં. તો તમે ત્યાંનું લોકેશન જોવો. હા કે મિત્ર, જો અમે ફાઇનલી હવે મહાદેવના મંદિર આવી ગયા છે અને ત્યાં બે બાજુ નદી આવેલી છે. અત્યારે તો જો કે નદી ખાલી છે સાવ.
ફાઇનલી મિત્ર, અમે આવી ગયા છીએ ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન કરવા, અને તમે બધા પણ મસ્ત વિડીયો જોઈને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બધા કમેન્ટ કરી દેજો મહાદેવની. તો આપણે જોઈએ, અત્યારે ઇન્દ્રેશ્વર મહાદેવનું કામ ચાલુ છે અત્યારે, જોઈ લે લોકેશન કેટલું મસ્ત છે તમે મિત્ર એ તો જુઓ, બહુ મસ્ત છે. જુઓ તમે અત્યારે લોકેશન મસ્તનું, જો સામે દેખાય છે એકદમ ઘુમલી છે અને ત્યાંનું તમે લોકેશન જુઓ એકદમ. તો સામે દેખાય ઘુમલી છે. તો ચાલો તમને ઝૂમ કરીને બતાવું. ફાઇનલી દર્શન કરી લીધા છે ને હવે અમે જઈએ છીએ બારે, તો તમને થોડુંક બહારનું લોકેશન બતાવી દઉં. અત્યારે થોડુંક કામ ચાલુ છે એટલે નદી પાસે નથી જઈ શકતા, બરાબર છે? બાકી ત્યાંથી તમને અસલ મસ્ત લોકેશન બતાવત. તો હવે આપણે જઈએ બારે આપણે.
ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ ને ચાલો તો હવે કન્ટિન્યુ વિડીયો જોઈ નાખજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.